તો અમદાવાદના બાવળામાં લોકો હેરાન પરેશાન થયા છે. વરસાદી પાણી ભરાવાથી સાતસો જેટલા ઘરોને ભારે મુશ્કેલી થઈ છે. ત્રણ દિવસ બાદ પણ બાવળાની આ તમામ સોસાયટીઓમાંથી વરસાદી પાણી નથી ઓસર્યા, એટલે સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્વાગત રેસિડેન્સી સહિતની આ તમામ સોસાયટીઓ છે, વિસ્તારો છે કે જ્યાં હજુ સુધી પણ કમર સુધીના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે સોસાયટીના લોકોએ એસડીએમનો પણ ઉધડો લીધો હતો અને તેમની સામે આક્રોશ ઠાલવ્યો હતો. તો અમદાવાદના બાવળામાં લોકો પરેશાન થઈ રહ્યા છે. દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે અસરગ્રસ્તો છે. સાતસો જેટલા ઘરોને નુકસાની થઈ છે. ત્રણ દિવસ બાદ પણ કમરસમા પાણી એ સોસાયટીની અંદર ભરાયેલા રહ્યા છે. લોકોને બહાર નીકળવું મુશ્કેલ થઈ રહ્યું છે અને એસડીએમને જોતા જ લોકોએ તેનો ઉધડો લીધો અને તમામ જે કામગીરી છે તે બાબતે સવાલો કર્યા. તેમને ઘેરીને લોકોએ સવાલો કર્યા છે, પોતાનો રોષ ઠાલવ્યો છે. ત્રણ દિવસ બાદ પણ બાવળાની સોસાયટીઓની અંદર એ વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સ્વાગત રેસિડેન્સી સહિતની આ તમામ સોસાયટીઓ છે કે જ્યાં હજુ સુધી વરસાદી પાણી ઓસર્યા નથી અને તેના લીધે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નોકરિયાત વર્ગ એ પોતાનું ઘર છોડીને બહાર નથી જઈ શકતા. વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં પણ મુશ્કેલી પડી રહી છે. તમામ પ્રકારની હાલાકીનો લોકો સામનો કરી રહ્યા છે. ત્યારે સ્થળ પર પોલીસને પણ બોલાવવાની ફરજ પડી હતી, જેથી મામલો થાળે પડે. લોકોનો આક્રોશ શાંત કરવા માટે પોલીસ કર્મચારીઓએ પણ જહેમત ઉઠાવવી પડી હતી. તો આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે જે તમામ લોકો જે છે એ એસડીએમને ઘેરીને અને તેમને સવાલો કરી રહ્યા છે, કામગીરી પર સવાલો ઉઠાવી રહ્યા છે. સંવાદદાતા જયેશ આપણી સાથે લાઈવ જોડાયા છે, સીધા એમની પાસે જઈશું. જયેશ, સ્વાગત રેસિડેન્સી અને આસપાસના જે તમામ વિસ્તારો છે હજુ પણ વરસાદી પાણી ત્યાં ભરાયેલા છે અને લોકો ખૂબ જ આક્રમક જોવા મળી રહ્યા છે. હાલ શું સ્થિતિ છે?
ચોક્કસથી જે પ્રકારે જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે નેતાઓ છે તે વાહવાહી કરવા માટે અને મત લેવા માટે લોકોના પગ પકડતા હોય છે અને ત્યારબાદ જે સ્થિતિ આપણને જોતા હોઈએ છે કે પાંચ વર્ષ લોકો છે તે નેતાઓના પગ પકડવા માટે મજબૂર બનતા હોય છે અને એ જ પ્રકારની સ્થિતિ બાવળામાં છે અત્યારે જોવા મળી રહી છે કે જ્યાં આ સ્વાગત રેસિડેન્સી છે, પરંતુ અહીં સ્વાગત કરવા જેવા જે દ્રશ્યો છે તે નથી જોવા મળી રહ્યા. અને આ વાત અત્યારે તમે દ્રશ્ય પરથી પણ જોઈ શકો છો કે કઈ પ્રકારની સ્થિતિનો સામનો છે તે સ્થાનિકોને કરવો પડી રહ્યો છે. જેમ જેમ આગળ જઈએ છીએ તેમ તેમ પાણીનું જે સ્તર છે તે વધી રહ્યું છે ને તેને કારણે લોકો છે તેમને હાલાકી પડી રહી છે. ત્યારે અત્યારે હું જે ગેટ પાસે ઊભો છું ત્યાં મારા ગોઠણથી ઉપર સુધીનું પાણી છે તે આવી રહ્યું છે અને તેને કારણે હવે જે ઘરો છે તેમાં પણ આ પાણી ભરાવાની જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે. અહીં નોટિસ બોર્ડ છે તે લગાડવામાં આવ્યું, પરંતુ નોટિસ બોર્ડ ઉપર કોઈ પ્રકારની સૂચના નથી, પરંતુ જે લોકોનો રોષ છે તે આ બોર્ડ ઉપર લખ્યા વિના પણ અત્યારે આપણે અનુભવી શકીએ છીએ. જે પ્રકારની સ્થિતિ તમે અહીં જોઈ રહ્યા છો એ ખૂબ જ લોકો છે તે માટે પીડાદાયક છે. છેલ્લા ત્રણથી ચાર દિવસથી આ પ્રકારની સ્થિતિનો સામનો જે સ્થાનિકો છે તે કરી રહ્યા છે. તો બીજી તરફ રોડ પર પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને જે પ્રકારે થોડીવાર પહેલા અહીં એસડીએમ પહોંચ્યા હતા અને તેનો જે પ્રકારે સ્થાનિકોએ ઉધડો લીધો હતો, તેમાં ત્યારબાદ એસડીએમે આપણી સાથે વાતચીત કરી હતી અને કહ્યું હતું કે ઉપરવાસમાંથી જે પાણી આવે છે તેને કારણે આ સ્થિતિનું છે તે નિર્માણ થાય છે અને તેઓ પ્રયાસ કરી રહ્યા છે કે આ સ્થિતિ છે તેનો જલ્દી છે તે ઉકેલ લાવવામાં આવે. ત્યારે જે દ્રશ્ય અહીં જોઈ રહ્યા છો, આગળ જે મહિલાઓ છે તે મહિલાઓ પણ ઉપર છે તે જોવા મળી રહી છે કે ઘરના જે લોકો છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના અગ્રણીઓ પણ અહીં પહોંચ્યા છે, તેમની સાથે પણ વાત કરશું. જે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, લોકોમાં ખાસો રોષ સત્તા પક્ષ માટે જોવા મળી રહ્યો છે, શું કહેશો?
જો પ્રી મોન્સૂનની કામગીરી અમને એક તો કરી નથી, ચાલુ કરી હતી પણ અધૂરી છોડી દીધી છે, આ એનું પરિણામ છે. એ વખતે આ તંત્ર દોડતું થયું હોત તો આ પરિસ્થિતિ ના હોત. અને બાવળાના પ્રમુખ બસ ખાલી આવીને અહીંયા ઊભા રહે છે પણ નિકાલ કરવાનું કરતા નથી. આગળ નિકાલ થાય એવું છે પણ એ નિકાલ કરવામાં એમને કોઈ રસ નથી. ચીફ ઓફિસર શોભાના ગાંઠિયાની જેમ અહીંયા આગળ આવી જાય છે. આ જ પરિસ્થિતિ આ વરસાદનું પાણી છે. વોર્ડ નંબર બેમાં ગટરના પાણીથી રોડો ભરાયેલા છે. ત્યાં તમે કદાચ તમે ત્યાં જઈ શકો છો અને જોઈ શકો છો કે ગણેશ ચોકડીથી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આખો એલ આકારનો પટ્ટો છે, સ્કૂલ પણ બંધ કરવામાં આવેલી છે ત્રણ દિવસથી કે બાળકો સ્કૂલે જઈ શકતા નથી. અનેક રજૂઆતો છતાં તંત્રને પેટનું પાણી હલતું નથી.
વિપક્ષ તરીકે કોંગ્રેસ કઈ પ્રકારે આ તમામ બાબતોને રજૂ કરે છે?
એ તો એવું કહે છે શાસક પક્ષ કે કોંગ્રેસ કામ નથી કરવા દેતી. આમાં કોંગ્રેસ ક્યાં કામ નથી કરવા દેતી અમને બતાવે. અમે સાથે છીએ, સાથે છીએ એટલે જ અહીંયા ઊભા છીએ. અત્યારે અમારી જોડે ઊભા રહેવા તૈયાર નથી. અમે તો સાથે રહીને કામ કરવા માગીએ છીએ. એમને અમારી જરૂર નથી અને સાથે રહીને વિકાસના કામો એમને કરવા નથી, કારણ કે એમને કમિશન મસ્ત મોટું કમિશન મળી રહ્યું છે. આ રોડ રસ્તા તૂટ્યા છે વરસાદમાં, તો એને જ કોન્ટ્રાક્ટરોને અત્યારે ચીફ ઓફિસર અને પ્રમુખને તાગડ દીના છે. નવું કામ આવશે, કમિશન મળશે, પાછું એનું એ.
તો આ તમામ સમસ્યાઓ છે તે જોવા મળી રહી છે. સ્થાનિકો છે તેમની સાથે પણ વાત કરશું. દાદા, કેવી કેવી મુશ્કેલી, કેવી તકલીફ પડે?
અમે તો ત્રણ નંબરના વોર્ડમાંથી આવ્યા છીએ. અમારા ઘર આગળ પાણી ઘણું ભરાય, ચોવીસ કલાક પાણી રહે. વરસાદ બંધ થાય ને તોય પાણી એમને એમ સ્ટ્રગલ. રોડ નીચો બહુ છે એટલે અને તો એમાં ત્રણ દસ સ્કૂલો કોઈ બાજુ સ્કૂલોના છોકરાઓને જવામાં બહુ તકલીફો પડે. અમારા ઘર ત્યાં અમે ત્રણ નંબરના વોર્ડમાં છીએ. આ તો ખાલી પાણી આવતા બધા અમારા સંબંધીઓ છે, બધા રહેતા હોય એટલે અમે જોવા જ આવ્યા ખાલી.
અને તો આ ખેસવાળા નેતાઓ કંઈ કરતા નથી?
પણ કામ તો ખરે પૈસા ખર્ચે કામ થતા જ નથી. એ તો લોકવાયકા કે ઘણા કે લોકો.
કામ થતું જ નથી બાવળાની અંદર. સાણંદ બધું થાય, બાવળા કંઈ થતું નથી. વચ્ચે છાપામાં આવ્યું હતું, પછી અમિત શાહને બધું પત્ર બધા લખ્યા હતા, વ્યવસ્થિત લખ્યું બધું, પણ તોય કોઈ સાંભળતું જ નથી. આ ખરેખર તકલીફ વાળું છે આવડું.
કોઈ નહીં સાંભળ. દર વર્ષે આ જ પ્રકારની સમસ્યા.
દર વર્ષે ને આ વર્ષે વધારે થયું. દર વર્ષે નહીં થતું, ઓછું થયું. આગળ પાણી જતું હતું પહેલાં, આ ગરનાળું બન્યું લગભગ એટલે પાણી સ્થગિત થઈ ગયું.
રેલવે અંડરબ્રિજ બન્યો એમાં પાણીનો
આ રેલવે બ્રિજના નાળાની હિસાબે પાણી જતું બંધ થયું, નકર આ પાણી જતું હતું છે.
ચોક્કસથી તો રેલવે ઓવરબ્રિજ છે તેને કારણે આ સ્થિતિ છે તે સર્જાઈ રહી છે. જેના દ્રશ્યો છે તમે જોઈ શકો છો કે કઈ પ્રકારની સ્થિતિ છે, કારણ કે રોડની એકદમ જે નજીક રહી રહ્યા છે એઓ પણ પોતાના ઘરમાં છે તે રહેવા માટે મજબૂર બન્યા છે. જે પ્રકારે તમે એક લેડીઝ છે તેમને પણ જોઈ શકો છો અહીં દ્રશ્યમાં કે કઈ પ્રકારે તેઓ પોતાના ઘરની બહાર ઊભા રહી અને આ તમામ દ્રશ્યો છે તે તેમને જોવા પડી રહ્યા છે, કારણ કે ઘરની બહાર છે તે આવી શકાય એમ નથી. કમર સુધીનું પાણી છે તે ભરાયેલું છે અને લોકો પોતાના ઘરમાં રહેવા માટે જ મજબૂર બન્યા છે. ત્યારે આ તમામ સમસ્યાઓ છે અત્યારે જોવા મળી રહી છે. સ્થાનિક લોકો છે તેમણે આત્મવિલોપનની ચીમકી છે તે ઉચ્ચારી છે ને તેને પગલે અહીં પોલીસ બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે. એસડીએમથી લઈ અને તમામ જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે તે પણ અહીં પહોંચ્યા છે. પીઆઈથી લઈ અને પીએસઆઈ સુધીનો તમામ જે પોલીસ સ્ટાફ છે તે પણ ઘટના સ્થળે અહીં પહોંચ્યો છે, કારણ કે સ્થાનિકો છે તેમણે જો સમસ્યાનો ઉકેલ ના આવે તો આત્મવિલોપનની જે ચીમકી છે તે ઉચ્ચારી છે ને તેને કારણે અત્યારે અહીં તમામ જે રાજકારણ તો ગરમાયેલું છે, પરંતુ સ્થાનિકોનો રોષ છે તે કંઈક અલગ જ લેવલ ઉપર અત્યારે મયુરી જોવા મળી રહ્યો છે.
બિલકુલ જયેશ, હવે એસડીએમ જ્યારે સ્થળ ઉપર આવ્યા ત્યારે શું કોઈ લોકોને બાંહેધરી આપવામાં આવી છે? શું કોઈ કામ કામગીરીનું આશ્વાસન આપવામાં આવ્યું છે? શું વિગતો?
ચોક્કસથી સવારે એસડીએમ છે તેઓ પણ અહીં ધોળકાના જે એસડીએમ છે હિતેશ જોશી તેઓ પણ અહીં પહોંચ્યા હતા અને દરમિયાન સ્થાનિકોએ પણ પોતાનો રોષ છે તે એસડીએમ સમક્ષ વ્યક્ત કર્યો હતો, કારણ કે જે પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે, આ સાતસો જેટલા ઘરો છે તેને સીધી અસર આ પાણીથી થઈ રહી છે અને તેને કારણે લોકોની જે માંગ છે કે તાત્કાલિક આ પાણી છે તેનો નિકાલ કરી દેવામાં આવે અને તેને કારણે જો એ નિકાલ નથી થતો તો એવા સંજોગોમાં જે સ્થાનિક લોકો છે તેમણે આજની ડેડલાઇન આપી હતી ને આજને જો આ પાણીનો નિકાલ નથી થતો તો આત્મવિલોપનની ચીમકી છે તે પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. પરંતુ એસડીએમે જે પ્રકારે સવારે જણાવ્યું કે ઉપરવાસના જે પાણી છે તે સીધું અહીં આવે છે ને તેને કારણે આ પાણી છે અહીં ભરાઈ જાય છે, પરંતુ સ્થાનિકો છે એ આક્ષેપ કરી રહ્યા છે કે જે પ્રકારે અહીં નજીકમાં જ જે રેલવેનો અંડરબ્રિજ બનાવવામાં આવ્યો ને તેને કારણે આ પાણીનો જે નિકાલ થતો હતો તે નિકાલ બંધ થઈ ચૂક્યો છે, એ પ્રકારના આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. પરંતુ સત્તાધીશો એ વાત કરી રહ્યા છે કે હવે વરસાદ ના આવે તો આ પ્રકારની જે સમસ્યા છે તેનો ઉકેલ જલ્દી લાવી શકાય એ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે તંત્રના આ પ્રકારના ઉડાવ જવાબ એ પોતાની બે જવાબદારી છે તે છતી કરતા હોય છે, કારણ કે જે પ્રી મોન્સૂન પ્લાનિંગ કરવાનું હોય છે.
તે યોગ્ય રીતે નથી કરવામાં આવ્યું અને તેનું આ પરિણામ અત્યારે બાવળાના જે સ્થાનિક લોકો છે તે ભોગવી રહ્યા છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી.